Aaj Ni Vat. આજે મારે આપને એક અલગ વાત કરવી છે. આપણે બધા જિંદગીમાં ક્યાંક જતું કરીએ અને જતું કરીએ ત્યારે આપણને અંદરથી ઘણીવાર તકલીફ થાય કે આપણે કેમ જતું કર્યું. પરંતુ દોસ્તો, આપણા બધાની જિંદગીમાં અમુક માણસો એવા આવવાના કે જેની સાથે આપણને કાંઈ જ પ્રોબ્લેમ ન હોય, જેનું આપણે કશું જ બગાડ્યું ન હોય, છતાંય એ લોકોને આપણે નડતા હોઈએ. એ લોકો કારણ વગર આપણને ટેન્શન આપ્યા કરે અને જો આપણામાં સમજણ ન હોય તો આપણે એ ટેન્શન લ્યા પણ કરીએ. તો દોસ્તો, આ વસ્તુમાંથી આપણે શીખવાનું છે કે આપણે એવા લોકોને લીધે આપણી એન્ઝાયટીમાં વધારો કરીને આપણું ડાયાબિટીસ કે બીપી વધારવાનું નથી, પરંતુ આપણે આપણે જ રહેવાનું છે. જેમ કે રહીમનનો એક દોહો છે કે સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પીંડીએ રીજ્યું ચાટે મુખ. એમ અમુક એવા લોકો હોય કે જેની સાથે દોસ્તીએ સારી નહીં, દુશ્મનીએ સારી નહીં, એની સાથે બરાબરની જિંદગી જીવી અને નીકળી જવાનું, ન દોસ્તી ન દુશ્મની. પણ એવો ચાન્સ નહીં આપવાનો કે એ લોકો આપણું બીપી વધારી શકે. આપણે એકદમ ન્યુટ્રલી રહેવાનું. અને દોસ્તો, વિચારો કે રસ્તામાં ભૂંડ છે એ કાદવમાં અળોટતું હોય અને તમે ગાડીમાં જતા હો ને એ રસ્તો રોકીને બેઠું હોય, તમે શું કરશો? તમે ઉતરશો? તમારી પાસે બે રસ્તા છે, કાં રસ્તો બદલો, ખસી જાઓ અને ગાડી ચલાવી લ્યો, અને કાં ઉતરી અને ભૂંડ સાથે બાખડો. તો દોસ્તો, એ તો આમે મજા કરે છે, પણ તમારું સફેદ ટી શર્ટ છે, એક પણ છાંટો ઉડશે તો તમને પ્રોબ્લેમ થશે. તો દોસ્તો, જિંદગીમાં એક યાદ રાખવાનું કે આપણે આપણો સ્વભાવ બદલ્યા વગર એ લોકોથી એક ડિસ્ટન્સ કરી લેવું, ન એમની સાથે દોસ્તી રાખવી, ન એમની સાથે દુશ્મની રાખવી. અને દુશ્મની અગર આપણે કોઈ સાથે કરવી હોય ને તો એટલી મજબૂત કરવી, પણ હંમેશા એટલી જગ્યા રાખવી કે જો એ કાલે આપણા દોસ્ત થાય પાછા તો આપણે શરમાવું ન પડે. તો દોસ્તો, બસ આ વસ્તુ જિંદગીમાં યાદ રાખજો કે જિંદગીમાં હંમેશા અમુક માણસોથી એક અંતર રાખીને રહેવું. મોરલ ઓફ the story શું કે જે લોકો કાંઈ કારણ વગર તમને દુઃખી કરવા માંગતા હોય ને એ લોકોને મળતા રહેવું, કશો વાંધો નહીં, હસતા રહેવું, હા, પણ એમની સાથે ન દોસ્તી કરવી ન દુશ્મની કરવી. અંજુમાના જય શ્રી કૃષ્ણ.